ભાઈબંધના ખેતરમાં ગયેલા અને ત્યાં આંબા પરથી નાની ડાબડા કેરી તોડી લાવ્યા અને એને શું થાય તો સરસ મજાનું અથાણું બનાવ્યું. બે કલાક પહેલાં પાણીમાં બોળી દીધી, ત્યારબાદ કોરી કરી લીધી. કોરી કર્યા પછી ડીઠિયા કાપી લીધા અને ગોટલી કાઢી લીધી. ગોટલી કાઢ્યા પછી અંદર મીઠું, હળદર ઉમેરી એક કલાક પછી પાણી નિતારીને એકદમ કોરી કરી લીધી. નાની કેરી જેને ડાબડા કેરી કહેવામાં આવે છે એમાં પાંચ બહુ હોય છે, મોટી કેરીમાં જનરલી નથી હોતો. જ્યારે પણ અથાણું બનાવો ત્યારે બે કલાક પાણીમાં ડૂબાડૂબ રાખવાની, પછી એ પાણી કાઢી કોરી કરી લેવાની. કોરી કરી ગોટલી કાઢી અને ફરીથી એને એક કલાક મીઠામાં બોળીને રાખવાની, જેથી કરીને જે પાંચ હશે એ બધું બેસી જશે. એક મિનિટ માટે મેથીલી શેકી, ત્યારબાદ રાઈના કુરિયા ઉમેર્યા, અંદર વરિયાળી અને આખા ધાણા ઉમેર્યા. તમે કલોંજી પણ ઉમેરી શકો છો, મેં અવોઇડ કરી. શેકી લીધું, બે મિનિટ પાવડર બનાવી દીધો. ગરમ તેલ અથવા સરસિયું પણ લઈ શકો છો. એમાં બધા મસાલા ઉમેરીને ડાવડાને ભરી દીધા મસ્ત રીતે, અને આ મસાલો પણ થઈ ગયો. આ અથાણું તૈયાર. માપ માટે જોડાયેલા રહો. Please like, share, subscribe, follow Mayadeepak twenty two. Thank you.